કુંભારવાડાની અંદર ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર નગરસેવકો હોવા છતાં પણ આજે કુંભારવાડાની સમસ્યા એની એ જ છે. ત્યારે માત્ર ને માત્ર કુંભારવાડાના લોકો પાસેથી મત લેવાના હોય ત્યારે જ કુંભારવાડાના નેતાઓને કેમ યાદ આવે છે? નેતાઓને કુંભારવાડાની સમસ્યાઓ કેમ દેખાતી નથી? આની તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો નિરાકરણ નહીં થાય તો અજય સાગઠિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે.
ઓકે, આપનો પરિચય આપશો?
મારું નામ અજય સાગઠિયા છે, સામાજિક કાર્યકર્તા, કુંભારવાડા ગઢેચી રોડ. આજે કુંભારવાડાની અંદર લોકોએ આશીર્વાદ રૂપી મત આપીને ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર નગરસેવકો ચૂંટાઈને આપ્યા છે. અહીંના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે અને સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે. ત્યારે આ તંત્ર અને પ્રશાસનને કહેવા માંગુ છું કે કુંભારવાડા એક નીચાણવાળો વિસ્તાર છે અને આ નીચાણવાળા વિસ્તારની અંદર અવારનવાર પાણીની સમસ્યાઓ ઉદ્ભવે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ભારતીય જનતા પાર્ટીના અહીંના યુવાનો, ભાઈઓ અને બહેનોએ આશીર્વાદ રૂપી ઢગલો મત આપ્યા હોય ત્યારે પણ આ ભારતીય જનતાના ભ્રષ્ટ નેતાઓ દ્વારા કામગીરી કરવામાં નથી આવતી. આજે આપ જોઈ રહ્યા છો કુંભારવાડા ગઢેચી રોડ ઉપર જે અઢળક પાણીની સમસ્યાઓ ઉદ્ભવી છે, રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, મોટા મસમોટાઓ ખાડાઓ પડ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર નગરસેવકો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના સાંસદને કહેવા માંગુ છું અને સાથે સાથે તંત્ર અને પ્રશાસનને કહેવા માંગુ છું કે આવો અને કુંભારવાડાની જે દુર્દશા છે, જે આ ભ્રષ્ટાચારના લીધે જે દુર્દશા થઈ છે અને લોકો જે હેરાન પરેશાન થયા છે, એના કામ કરવા માટે જ્યારે આપને પ્રતિનિધિ આપવામાં આવ્યું છે ત્યારે તમે તાત્કાલિક ધોરણે આનું કામ કરો. આજે બોર તળાવનું પાણી જે ગઢેચી રોડ ઉપર ફરી વળે છે, એવું લાગી રહ્યું છે કે બોર તળાવ છલકાઈ ગયું છે અને બોર તળાવનું પાણી ગઢેચી રોડ ઉપર આવી ગયું છે. આપ જોઈ રહ્યા છો કે બહુ મોટા પ્રમાણની અંદર પાણી ભરાઈ ગયું છે અને પાણીના લીધે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. અહીંયા રિક્ષાઓ વાળા હેરાન થાય છે, હજારોની સંખ્યામાં જે રત્ન કલાકારો જાય છે એ પણ હેરાન થાય છે. કાલે સાંજે સાત કે સાડા સાતના સમથિંગમાં એક એકસો આઠ પણ ફસાઈ ગઈ હતી, પણ સ્થાનિક લોકોએ ભેગા થઈને એકસો આઠને કાઢવાનું કામ કર્યું છે. એક કહેવાય ને કે પ્રેમનું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને લોકોને જીવ બચાવવાનું કામ કરી કર્યું છે.